Panchmahal, Mahisagar અને દાહોદ જિલ્લાના પશુપાલકોની આર્થિક જીવાદોરી સમાન the Panchmahal સરકારી સહકારી દૂધ ઉત્પાદક સંઘ લિમિટેડ એટલે કે Panchmahal ડેરીના વ્યવસ્થાપક મંડળના સભ્યોની મુદત પૂર્ણ થતાં ચૂંટણી જાહેર થઈ છે, જે ચૂંટણી માટે ઉમેદવારી ફોર્મ ભરવાની પ્રક્રિયા પૂર્ણ થઈ ચૂકી છે અને તાલુકા દીઠ અઢાર બેઠકો માટે ઉમેદવારી ફોર્મ ભરવાના છેલ્લા દિવસે ટુજી સપ્ટેમ્બર બીજી સપ્ટેમ્બર સુધીમાં કુલ એકત્રીસ ઉમેદવારી ફોર્મ ભરાયા હતા, જેમાં અણિયાદ મંડળીમાંથી ડેરીના વર્તમાન ચેરમેન અને શહેરાના ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડે પણ ફોર્મ ભર્યું. ત્યારે ચૂંટણી માટે ભરાયેલા ફોર્મની ચકાસણીની પ્રક્રિયા હાથ ધરવામાં આવતા તમામ એકત્રીસ ફોર્મ માન્ય રહ્યા છે. હવે ફોર્મ પરત ખેંચવાની છેલ્લી તારીખ દસમી સપ્ટેમ્બર બાદ જ Panchmahal ડેરીના વ્યવસ્થાપક મંડળની ચૂંટણીનું ચિત્ર સ્પષ્ટ થશે.
જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ ગોધરાની વ્યવસ્થાપક સમિતિની સામાન્ય ચૂંટણી બે હજાર પચીસની ચૂંટણીનું આયોજન પંચમહાલ ગોધરાના એસડીએમ ગોધરાની કચેરી ખાતે યોજવામાં આવેલ છે, જે અંતર્ગત નું ચૂંટણીનું જાહેરનામું તારીખ આઠ તારીખ સાત આઠ બે હજાર પચીસના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલ છે, જે અંતર્ગત કુલ અઢાર મતદાર મંડળો આવે.